જય માતાજી, જય મોગલ મિત્રો. અને કાજલબેન, પિનલબેન અને મમ્મી બધા આવી જશે અને જમવાનું બની જશે, તો હવે જમવા બેસ્યા છીએ. કાજલબેન, પિનલબેન સાસરીથી આવી જશે અને મમ્મી પ્રવાસજીથી, તો મમ્મી પ્રવાસથી આવી જશે. તો આજે બધા ભેગા મળીને ખાવા બેસીશું ખાસા ટાઈમે આજ તો.
બેસીને ખાવા બેસવાની તો અલગ મજા.
હમ મમ્મી એમ કે છે કે ભેગા બેન ખાવાની કોઈક અલગ મજા છે. મમ્મી ખાવા કાઢે છે અને આરી આવીને તને ઊંઘ ઊંઘ કરે છે.
ખાવાનું અને તો એ ઊંઘવા. એકચ્યુઅલી હું ખાવાનું ઊંઘવા જાય.
હમ હમ
આમ હું તો ખાતી નહીં.
આરામ આરામ.
હા, હું તો ખાધી જ નહીં ને, હવારનું ભૂખ જ નહીં લાગી.
ખા ખા જ કરે. ભૂખ નહીં લાગી.
ના,
આમાં
અને નિશા મમ્મી માટે દૂધ કાઢે છે.
હવારનું હજુ નહીં ખાધી.
આજે દૂધ આવ્યું નહીં અમારે, દૂધ વાળા બુન આવ્યા નહીં, એટલે આજે અમૂલ ગોલ્ડ લાયા છે.
એ થેલી થેલી ખાઈ યાર.
અને વંગારેલી ખીચડી બનાવી છે ગાઈ અમારે તો આજે
મને તો ફેવરેટ
ચૂરાનું શાક.
ફેવરેટ છે.
હા.
અને ચૂરણનું શાક બનાવ્યું છે અને રોટલી, જેને છાશ પીવી નથી.
મસલી.
બધા ખાવા બેસી ગયા છીએ હવે, તો હવે ખાઈ લઈએ બધા સાથે મળીએ તો ખાસા દિવસ ભેગા થઈ. અને ગાઈસ જો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ખાતે ખાતે જોવાની મજા આવે, એટલે એ જોઈએ.
જોવા કાઢો.
મને ખીચડી વંગારેલી ખાવી હોય તમારે તો આવી જાઓ અમારે ઘેર. તો બધા ખાવા બેસી જશે.
અને મસ્ત મસાલાવાળી છાસ ગાઈસ, ખાવાની મજા આવી જાય. મારો ફેવરેટ છાસ.
હા, અને ઘેર બનાવી છે છાશ. હમ ઘેર બનાવી છે એટલે છાશ સારી બની છે.
પાલવા પડી.
તો આવી જાઓ ખાવું હોય તો તાણા. હવે મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી.